મિત્રો, આજે હનુમાન જયંતિ છે અને ત્યારે આપણે આવ્યા છીએ ખોખરા હનુમાનજી મંદિરે અને અહીંયા આપણી સાથે વાતચીત કરવા માટે માં કંકેશ્વરી માં જોડાયેલા છે. આજનો આ હનુમાનજીનો દિવસ જે છે એના વિશે તમે શું કહેવા માગશો?
જી, હા, આજે હનુમાન જન્મોત્સવ છે અને અમારે તો જે અમારા હનુમાનજી, ખોખરા હનુમાનજી મહારાજ, જેને અમે ખરેખરા હનુમાનજી મહારાજ કહીએ છીએ, તો એવા ખરેખરા હનુમાનજી એની આખા આ વિસ્તાર ઉપર એટલી બધી કૃપા છે કે દિવસે ને દિવસે લોકોની આસ્થા હનુમાનજી પ્રત્યે વધતી જાય છે. ગુરુ મહારાજ હનુમાનજીને ડૉક્ટર કહેતા હતા અને હંમેશા ડૉક્ટર તરીકે જ હનુમાનજી પાસે આવતા હતા, દવા ના લેતા એ ક્યારેય, આ મારા ડૉક્ટર છે એમ કહેતા હતા. હનુમાન ચાલીસા, હનુમાન ચાલીસા એટલે એક દસ્તાવેજી પુરાવા જેવી વસ્તુ આપણે માનીએ. આજે એટલા લોકો પ્રસાદ લે છે કે અંદાજિત આપણે કહી શકીએ કે 15થી 20 હજાર લોકો તો કમસે કમ, કારણ કે આજે રસોડું બંધ જ નહીં હોય.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો હતા અમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર, અને હું હતો તમારી સાથે વિશ્વ દેત્રોજા.